ચૈતરભાઈ, આપ અને આપની સાથે તેર લોકો ઉપર ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે, શું કહેશો?
પહેલા તો હમણાં કોઈ જાતની ચૂંટણી નથી કે કોઈ જાતનું જાહેરનામું ભરૂચ જિલ્લામાં નથી, છતાંય અમે ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ જિલ્લા કલેક્ટર અને જિલ્લા એસપીને રાજપારડીથી ઝઘડિયાની પદયાત્રાની જાણજોગ અરજી કરીએ છીએ, એમને જણાવીએ છીએ. સાથે તારીખ આપણે ઝઘડિયાના પ્રાંત અધિકારી પર પણ અમે લેખિતમાં પરવાનગી આની માંગીએ છીએ. ત્યારે ઝઘડિયા અને રાજપારડીના પોલીસ ઇન્સ્પેક્ટરોના નકારાત્મક અભિપ્રાયોના કારણે એ લોકો છેલ્લી રાતે અમારી પરવાનગી રદ કરે છે. પણ અમે અગાઉની જેમ લોકોને જાણ કરેલ હતું અને કોઈ જાહેરનામું હતું નહોતું, એટલે અમે કોઈને પણ અડચણરૂપ બન્યા વગર અમારી પદયાત્રા અમે બિરસા મુંડા ચોકથી દસ કિલોમીટર ઝઘડિયા સુધી પહોંચીએ છીએ. અને અમારા જે મુદ્દા હતા, ઝઘડિયા વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતી રેતીની લીજો, સિલિકા પ્લાન્ટ અને કોરી કરસરો પર તપાસ કરવામાં આવે, ઓવરલોડેડ ચાલતી ટ્રકો પર નિયંત્રણ લાવવામાં આવે અને આ વિસ્તારમાં જીઆઈડીસીઓમાં સ્થાનિક યુવાનોને કાયમી પરમેનન્ટ નોકરી આપવામાં આવે, જીએમડીસીમાંથી દૂષિત પાણી નીકળે છે તેને અટકાવવામાં આવે, આ વિસ્તારમાં જીએમડીસી બે અને નેત્રંગ ખાતેના નેશનલ હાઈવે છપ્પનમાં જમીન સંપાદન જે બારોબાર થાય છે એને અટકાવવામાં આવે, એ અમારી માંગણી હતી. ને તમે જોયું હશે આજે પણ એક મહિલાઓને ટ્રકે અડફેટે લઈને કચડી નાખ્યા છે. અગાઉ બે દિવસ પહેલા એક યુવાનને, અગાઉ પાંચ દિવસ પહેલા એક યુવાનને, છેલ્લા પંદર દિવસમાં પાંચ જેટલા લોકોને, યુવાન છોકરાઓ અને મહિલાઓને આ ટ્રકો દ્વારા કચડી નાખવામાં આવે છે. ત્યારે આ પોલીસ અધિકારીઓ આ લોકો પર હપ્તાઓ ઉઘરાવે છે અને ઉચ્ચ અધિકારીઓ અને કમલમ સુધી પહોંચાડે છે. એટલા માટે જ આટલું ભૂમાફિયાઓને, રેતી માફિયાઓને બેફામ અહીંયા ખનન થઈ રહ્યું છે, જેના પર કોઈ કાર્યવાહી કરવાના બદલે, વાજવાના બદલે આ ગાજનારી પોલીસ અમારા પર, લાજવાના બદલે ગાજનારી પોલીસે અમારા પર ખોટી એફઆઈઆર કરી છે. ત્યારે મારા સહિતના તેર આગેવાનો પર ખોટી એફઆઈઆર કરી છે, ત્યારે અમે એમને કહેવા માંગીએ છીએ, આજ પોલીસ અધિકારીઓના પાંત્રીસ જેટલા વિડીયો, હપ્તાઓ ઉઘરાવતા વિડીયો ફૂટેજ હમણાં હું આપું છું. એ એસપી શ્રી એમના પર કાર્યવાહી કરવા માંગે છે કે કેમ, ને અમારા પર જે ખોટી ફરિયાદ કરી છે, આવનારા દિવસોમાં અમે હજારોની સંખ્યામાં એ રાજપારડી અને ઝઘડિયાના પોલીસ સ્ટેશને જેલ ભરો કરવા માટે જવાના છે. એમના પાસે જેલોની વ્યવસ્થા ઓછી હોય, નાની હોય, તો એ લોકો મોટી બનાવી લે અને ખુલ્લી બનાવી લે. અમે હજારોની સંખ્યામાં જેલ ભરો આંદોલન કરવા જઈ રહ્યા છીએ.
ચૈતરભાઈ, તમે કહી રહ્યા છો કે તમારી પાસે વિડીયો છે જેની અંદર પોલીસ હપ્તા લઈ રહી છે. આ પહેલા પણ તમે દારૂના આવા વિડીયો રિલીઝ કર્યા હતા, તેના ઉપર કોઈ કાર્યવાહી થઈ નહોતી.
અમે અગાઉ પણ એ વિડીયો આપ્યા હતા, પણ છતાંય કાર્યવાહી નહીં થઈ, તો ફરી પણ વિડીયો પબ્લિક પ્રેસ કરીએ છીએ. અગર આ એસપી દિન સાતમાં આ લોકો પર કાર્યવાહી નથી કરતા તો અમે એસપી કચેરીનો પણ ઘેરાવો કરીશું. અને અમારું આંદોલન હવે ચાલુ થયેલું છે. અમે નજીવી પદયાત્રા કરીએ એના પર મારા જેવા ધારાસભ્ય અને મારા સાથીઓ પર ખોટી એફઆઈઆરો કરશે એટલે એ લોકોને એવું હશે કે અવાજ દબાઈ જશે, પણ આ અવાજ આદિવાસી સમાજનો છે, આ અવાજ ભરૂચની જનતાનો છે, આ અવાજ બાબા સાહેબે આપેલા સંવિધાનનો છે. કોઈ સુનમખ ગોહિલ કરીને આવે ને અમારા પર ખોટી એફઆઈઆર કરે એ અમે ક્યારેય ચલાવી લેવાના નથી. અમારા લોકો માટે અમે લડતા રહેવાના છે.
હવે ચૈતરભાઈ, તમારો લીગલી કયો સ્ટેપ હશે તો આગળ?
અમારું ચોક્કસપણે જે અધિકારીઓ પર અમે પરવાનગી લીધી છતાં અમને પરવાનગી આપવામાં ન આવીને અમારા જે બંધારણીય અધિકારો, અમારો અવાજ પહોંચાડવાના અધિકારો અમારા પર છીનવવામાં આવે ને અમને દબાવવામાં આવે, એટલે આવનારા દિવસોમાં આવા લોકોને અમે કોર્ટમાં પણ લઈ જઈશું અને આ એફઆઈઆર જેમણે કરી છે એ પીઆઈને અમે કોર્ટમાં ચેલેન્જ કરવાના છે અને એમના પર પણ કાયદેસરની કાર્યવાહી કેમ ન થવી જોઈએ, ખાતાકીય તપાસ કેમ ન થવી જોઈએ, એ ડાયરેક્શન અમે કોર્ટમાંથી લેવાના છે.
તમને લાગે છે કે આ તમે જે આરોપ લગાડી રહ્યા છો કે જે ટ્રકો ઓવરલોડેડ ટ્રકો નીકળે છે એ બધામાં ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ હોઈ શકે છે?
આ ગેરકાયદેસર ચાલતી લીજો હોય, કરસરો હોય, સિલિકા હોય, એમાં લાઈન બધી ત્યાંના સ્થાનિક ભૂમાફિયાઓની છે, કેટલાક નેતાઓની છે અને મહિને દાડે હપ્તાઓ લાખો કરોડોમાં ઉઘરાવીને આ લોકો પોતાની કમલમ સુધી પહોંચાડે છે. એટલા માટે જ અત્યાર સુધીમાં કોઈ બોલવા તૈયાર નથી. આજે પણ એક મહિલા મરી ગઈ, દિન પંદરમાં પાંચ જેટલા લોકો મરી ગયા. તો આ જે ચાલી રહેલું મૃત્યુઆંક વધી રહેલું છે એમાં પણ ત્યાંના સ્થાનિક નેતાઓ પોતાનું મૌન સેવીને બેઠા છે. એ જ બતાવે છે કે એમના પાપે નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.